મોટા બાંધા નદી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ખનીજનો ખનન કરતા વાહનો સીઝ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર રીતે થતી ખનીજ ચોરીઓ અટકાવવા માટે સૂચના આપેલ જે અનુસંધાને તારીખ પંદર એપ્રિલ બે હજાર રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન ચુડાસમા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચ આર જેઠી સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વાય કે પરમાર સાહેબનાવના માર્ગદર્શન હેઠળ એએસઆઈ અનિરુદ્ધ સિંહ રાઠોડ નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલનાઓ ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન અનિરુદ્ધ સિંહ રાઠોડનાવને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે મોટા બાંધા નદી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રેતી ખનિજનું ખનન ચાલુમાં છે જેથી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક ટ્રેક્ટર તથા એક લોડર વડે ખનન ચાલુમાં જોવામાં આવેલ તેમજ બે ઈસમો ખાણકામ કરતા હાજર મળી આવેલ અને ટ્રેક્ટરમાં રેતી આશરે ત્રણ ટન ભરેલ હોય અને સ્થાનિક જગ્યાએથી થોડે દૂર રેતીના ઢગલા કરેલ હોય જેથી હાજર લોડર ચાલક રસીદ ઇબ્રાહીમ સમા રહે સુમરાસર શેખ ભુજ તથા ટ્રેક્ટર ચાલક સનાવલા કાસમ સમા રહે નાના દિનારા તાલુકો ભુજવાળાઓ પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ કે પરવાનગી નહીં હોવાનું જણાવેલ જેથી સદર જગ્યાએ થયેલ ખાણકામ બાબતે ખરાઈ કરવા માટે ખાણ ખનીજ વિભાગ ભુજનાઓને સ્થળ તપાસણી માટે જાણ કરવામાં આવેલ આ અંગે ખાણ ખનીજ વિભાગના અધિકારી શ્રી દ્વારા સ્થળ તપાસણી કરી સદર મળી આવેલ વાહનો સીઝ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરી સદર બાબતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાના અધિકારી શ્રી દ્વારા કુલ રૂપિયા અગિયાર લાખ ઓગણચાલીસ હજાર ચુમાલીસનો દંડ વસૂલ કરવામાં આવેલ